નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની આજે જન્મજયંતિ છે, તો જાણીએ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ વિશે. રાણી લક્ષ્મીબાઈની બહાદુરી અને સાહસ આજની મહિલાઓ માટે પ્રેરણાદાયી છે. રાણી લક્ષ્મીબાઈનો જન્મ 19 નવેમ્બર 1828ના રોજ બનારસમાં એક મરાઠી બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. 1857ના પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામમાં બ્રિટિશ શાસન સામે બ્યુગલ વગાડનાર હીરોમાંથી તે એક હતી. તેનું બાળપણનું નામ મણિકર્ણિકા હતું અને તેને પ્રેમથી મનુ કહેવામાં આવતું હતું. બાળપણથી જ મનુએ શસ્ત્રોનું શિક્ષણ લેવાનું શરૂ કર્યું. તેમણે નાના સાહેબ અને તાત્યા ટોપે પાસેથી ઘોડેસવારી અને તલવારબાજી પણ શીખી હતી. 1842માં મનુના લગ્ન ઝાંસીના નરેશ ગંગાધર રાવ નવલકર સાથે થયા હતા, ત્યારે તે માત્ર 12 વર્ષની હતી. લગ્ન પછી તેનું નામ લક્ષ્મીબાઈ પડ્યું. લગ્ન પછી તેણીએ રાજકુંવર દામોદર રાવને જન્મ આપ્યો, પરંતુ તેના બાળકનું થોડા મહિના પછી મૃત્યુ થયું. ગંગાધર રાવે પછી તેમના નાના ભાઈના પુત્રને દત્તક લીધો અને તેનું નામ દામોદર રાવ રાખ્યું. ગંગાધર રાવની તબિયત ખરાબ હોવાને કારણે થોડા સમય પછી તેમનું અવસાન થયું. અંગ્રેજો કોઈપણ રીતે ઝાંસીને બ્રિટિશ કંપનીનો ભાગ બનાવવાના ષડયંત્રમાં રોકાયેલા રાખતા હતા. તેણે દામોદર રાવને ઝાંસીના વારસ તરીકે સ્વીકારવાની ના પાડી. પાછળથી ઝાંસીની બાગડોર લક્ષ્મીબાઈના હાથમાં આવી. ત્યારબાદ અંગ્રેજો એક પછી એક ભારતીય રજવાડાઓ પર કબજો જમાવી રહ્યા હતા, પરંતુ રાણી લક્ષ્મીબાઈએ સ્પષ્ટ કહી દીધું હતું, હું મારી ઝાંસી નહીં આપું. માત્ર 29 વર્ષની ઉંમરે રાણી લક્ષ્મીબાઈએ પોતાની નાની સેના સાથે ઘણા દિવસો સુધી અંગ્રેજો સાથે યુદ્ધ લડ્યું. આ દરમિયાન તેણે અંગ્રેજોના દાંત ખાડાવ્યા હતા. તેમની બહાદુરી આજે પણ કરોડો લોકો માટે પ્રેરણાનો સ્ત્રોત છે. રાણી લક્ષ્મીબાઈની જન્મજયંતિ પર દેશમાં દરેક જગ્યાએ તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.